ઘણા મજા બનશે ભાઈ. પાવળિયા તો બાજુ ઘડીક બે જેડી પાડી છે તો હું કાળા ધાબળાની માતા ટાઈમ ટેબલે બોલું છું લ્યા. તો ભણા તારી બહેને વતડ હાસા રખાવજો અને તમારા બે ભાઈઓમાં હમ રાખજો લ્યા. જો કજી આ કંકા કર્યા તો કુદાડો મારી આ રોમશીડાની શિકોતરનું કે મારી જહુનું નામ બદલો કરે એવા ધંધા મત કરજો. આવું મારો માતાનો ભગવાન કહે છે. કાલ હવાર 6-12 મહિને આ દેરું વળી જાય ને મનમાં એમ વિચાર લાવ્યો કે માતાએ અમને ખર્ચો કરાયો, કોઈ ના આલ્યું, પણ નહીં આલે એનું કારણ કે ઘરવાળા તો બધા વટીમાં જ પડ્યા છે. કુળની માતાથી મોડી અને સતી શિકોતરથી મોડી અન બધઈ તળાવમાં નોહી દીધી. મને માતાને ખબર છે પાછી નતો નોશે તળાવે. કોઈક મોણા પૂરું પાળો એટલે લાવો, મને વકડાઈ છે. હા, મને માતા કોઈ મોણા લાવો તો હું વાતો કરું લ્યા. હું તો હવારનું ગોણું ગાવા વાળી ડોહા માતા છું.
તું તો હજારોનું.
હા, મને ખબર હોય તો હું કહું કે નકર મારી બત્રીસી ના આવવું પડે. વડા કેટલા વરની વાત છે મને ખબર છે. અને નાખું તો પણ કોક મોણા મારો પૂરું પાળો જોવે. જૂનું મઠ હતું, જૂનું ઘર હતું, પત્રવાળું માટીના ઈટીયાનું ઘર હતું લ્યા. અને એમાં મારા દેર હતો અને આ દેર નોહી દીધા હોય ઇતિહાસ બોલે છે. અને એ દેર નો છે ને એક મર્ડર થઈ ગયું.
મર્ડર થઈ ગયું માં.
આવું ઝાપડી માતા બોલું છું.
હા તો માં અહીં ગોમના ખરું.
હા.
એને ખબર ના પડે.
આ બધા ગોમે ગોમ ભેદાઈ ગયા.
ફેદાઈ ગયા ગોમો.
અમુક વળી ગોમનો અપૈયો લઈને બેઠા, તારા ગોમનો અપૈયો લઈને બેઠા.
તાર તો કોનતાય નથી આવતું.
નથી આવતું. આમાં થાય.
તો હા પશુભાઈ રમેશભાઈ હારું બનશે લ્યા.
હા. હારું.
હાથે આયા હારામાં આયા છો તો હારું બનશે ભાઈ.
ખરું માં.
મારું આવું મારો માતાનો ભગવાન તરપેન બાબુલાલ હારું બનશે લ્યા.
બનશે, બનશે. સારું જ બનશે.
અમારો વધાવો થાય.
તેમાં છે છે.
જો હું બોલે ઓકડા અમુક ઉદાડો.
ઓકડા ઓકડા મેળ.
ખેમભાઈ મને મેલ રાશીને મને જહુ એ ધૂણતો શીખવાડ્યું નથી.
આમાં નથી.
મારે જેને કેવું એનો હોમી સાથી હજાર વસ્તીમાં કહેવા વાળી માતા છું.
હોમી સાથી કેવું હજાર
પાલવે લઈ જાય ના પાલવે તો મારા ઉમરે હું ડોહા જબરી છું. ખરું છે કે?
ખરું માં.
પાલવે લઈ જાય અને ડોહાની ખબર છે કે આ ધૂણવા બેસે તો ઓકડા હાચા લાવશે ભાઈ.
ના, ચો લાગશે લાગશે. ઓકડા.
હા, અને કદાચ આ ધૂણનારો ભૂવો મેં ભૂએ જહુની ચોરી કરી હોય ને તો મુની હું જહુ કહેવા વાળી છું, મારું ઝાડવું ચોર છે ભાઈ. એટલે એ પ્રમાણે ધૂણવા વાળી પશુભાઈ માતા છું. ચોર હોય એને ચોર જ કહું ભાઈ.
હા બસમાં.
એ ભવનભાઈ હારું બનશે લ્યા. આ માતા વાળીને ઘેર જાજો, સુખ શાંતિ. હું જહું તમને મેલવા આવ્યો. કોણીથી પાતળા રહેજો. જેનું જેવી ભાવના હશે એવું બનશે ભાઈ. જેવી મનની કાયા હશે એવું પશુભાઈ બનશે. હવ હવના ઉમરે ભાઈ જો ભણા ભાવથી આયા હશી તો શિકોતર હાચવીને અમને મેલવા જાય, હું જહું મેલવા જાય. પાવળિયા બાજાનું પરમોણ રહે આવું મારો માતાનો ભગવાન કહે છે.
ખરું માં.
હા.
આમાં.
સૌ
તેમાં.
કેમ ભાઈ?
આમાં.
કેમ ભાઈ, સારું બનશે.
આમાં. ભલો ભલો માં.
ડોહા, આ ડોહાન કી ગળગળાટ હોય તો ગાઢી નાખજે. તારી પર્સનલ વાત પડી છે, 100 મહિના 12 મહિના મને પૂછ કરજે તો રસ્તો બતાવ્યો ભાઈ.
ભાઈ ભાઈ.
પૂછ્યા વગર આવા પોસ માણસો વાહના ભેગા કરજો. પવનભાઈ જીવન કરશું. એક ભૂલ હોય તો એક બતાવ્યું, બે કરી છે બે બતાવ્યું અને ત્રણ કરી છે ત્રણ બતાવ્યું, પણ બતાવ્યું 100% ઉવેળા એ બોલું છું ભાઈ.
ખરો માં.
જો ખોળી ના હાલું તો મને માતા મત મોનજો. કોઈનું વભળેલું, કોઈનું જોયેલું, કોઈનું કીધેલું, કોઈ એમાં કોઈ વાત નથી.
વાત નહીં.
પણ અગાઉ તમે કોઈ ન કર્યું હોય એવું કહેવા વાળી માતા શું કહું છું ભાઈ?
હા ધન્યમાં. ખરો.
મારી સભાવાળો જો ભવનભાઈ નાખું તો મારું નોમ જેરું નહીં. પછી ભાઈ સારું બનશે લ્યા, જે બાધા હોય, જે ટેક હોય એ પકડી રાખજો. તમારું જેવું ધર્મ, તમારો વિશ્વાસ છે એવું અર્પિન હવનું મારો રોમ પૂરું પાડશે ભાઈ.
ખરો માં.
આવું મારો માતાનો ભગવાન ભોણા કહે છે. હથવારાના માણસો જે જે આયા છે અને દેરું હાચવીને મેલવા જાય ભવનભાઈ.
ઓમાં. હા માં બસ.
પણ ખૂબ માતાના આગળ કરીને હેડજો લ્યા. હું જબરો નથી એવું મત રાખજો, હું પણ ના રાખું. દેવના થઈને હેડજો તો કોઈ દાડો ભેટીયા હાર નહીં આવે ભાઈ.
બસ.
આવું મારો માતાનો ભગવાન કહે છે.
ખરો.
ભણા તમારી પુનઃ હારી છે અને આ તમારા મોંમાં ભણાના સંબંધથી માતાએ તમને 2500 રૂપિયા દંડમાં છોડી મેલ્યા. નકર આ ડોહો બેઠા, આ ભાઈ બેઠા, આ દેરું વાળું હોય તો 20-25 હજાર છે ભાઈ વળે ના.
ના ખરો.
કુવા તમે જોશો જોયા.